નમસ્કાર મિત્રો, અત્યારે રેમલ નામનું વાવાઝોડું ભારત ઉપર ટકરાઈ ચૂક્યું છે અને તેને સંલગ્ન પવનો મિત્રો ગુજરાતમાંથી પસાર થઈ રહ્યા છે. જ્યાં આ વાવાઝોડું ટકરાયું છે મિત્રો, ત્યાં ભયંકર ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે અને dhodhmar varsad વરસી રહ્યો છે. ગુજરાતમાં પણ તેના સંલગ્ન પવનોને કારણે ભારે અસર થઈ શકે છે. મિત્રો, ગુજરાતમાં વાદળા છવાઈ જશે અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી છે. હજુ થોડા દિવસો સુધી મિત્રો સૂર્યના સીધા જ કિરણો ગુજરાત પર પડવાના છે, તેને કારણે ભયંકર ગરમી પડવાની છે. પણ મિત્રો, ગુજરાતમાં 3 તારીખ પછી વરસાદની આગાહી કરવામાં આવે છે. ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વાદળા છવાઈ જશે, ક્યારથી વાદળા છવાશે અને ક્યારથી વરસાદની શક્યતા છે, ગુજરાતમાં ગરમીનું પ્રમાણ કયા કયા વિસ્તારમાં અને કેટલું રહેશે, પવનની ઝડપ મિત્રો ગુજરાતમાં કેટલી રહેશે, આ બધું જોવા માટે તમે વિડીયોને છેલ્લે સુધી જુઓ. ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરવા માટે જે લાલ કલરનું બટન છે તેને પ્રેસ કરવાનું રહે છે. બાજુમાં જે બેલનું નિશાન છે તેને પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક કરવાનું રહે છે. તો તમે આ ચેનલને ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી શકો છો અને ગુજરાતને લગતી તમામ અપડેટ અને માહિતી અહીંયાથી તમે મેળવી શકો છો. મિત્રો, અત્યારે ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં પવનની જે ઝડપ છે એ જુદી જુદી છે. જેમ કે મિત્રો ખાવડા, નલિયા, ગાંધીધામ આ બધા વિસ્તારોમાં પવનની ઝડપ 39થી 41 કિલોમીટર પ્રતિ કલાકની છે. જ્યારે જામનગર, દ્વારકા, જુનાગઢ, ઉના, ભાવનગર આ બધા વિસ્તારોમાં પવનની ઝડપ 45થી 50 કિલોમીટર પ્રતિ કલાકની છે. સુરત, વલસાડ અહીંયા પવનની ઝડપ 45થી 50 કિલોમીટર પ્રતિ કલાકની છે. જ્યારે અમદાવાદ, મહેસાણા, પાલનપુર આ બધા વિસ્તારોમાં પવનની ઝડપ 35થી 40 કિલોમીટર પ્રતિ કલાકની છે. મિત્રો, આવતીકાલે પવનની ઝડપ વધી જશે અને કચ્છના બધા વિસ્તારોમાં 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. જામનગર, વેરાવળ એટલે કે દરિયાકાંઠાના જે વિસ્તારો છે અહીંયા મિત્રો 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. જ્યારે મહેસાણા, અમદાવાદ આ બધા વિસ્તારોમાં 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. મિત્રો, વાદળાની વાત કરીએ તો 27મી તારીખે જૂનાગઢ અને તેની આજુબાજુના વિસ્તારોમાં હળવા વાદળા છવાયેલા રહેશે. 28મી તારીખે પણ જૂનાગઢ, ઉના આ બાજુ હળવા વાદળા છવાયેલા રહેશે. 29મી તારીખે મિત્રો જૂનાગઢ, ભાવનગર, ઉના અને તેની આજુબાજુના વિસ્તારોમાં તથા સુરત, વલસાડ, ગાંધીધામ, દ્વારકા અહીંયા મિત્રો વાદળા છવાયેલા રહેશે. 30મી તારીખે ઉના, જૂનાગઢ, દ્વારકા, નલિયા, ગાંધીધામ આખા પટ્ટામાં વાદળા છવાયેલા રહેશે. 31મી તારીખે મિત્રો હળવા વાદળા જોવા મળી શકે છે. મિત્રો, પહેલી તારીખે દરિયા કિનારાના વિસ્તારોમાં વાદળા જોવા મળી શકે છે. બીજી તારીખે પણ વાદળા જોવા મળી શકે. મિત્રો, અત્યારે થોડા દિવસો સુધી ગુજરાતમાં ભારે ગરમી પડી શકે છે, એટલે કે બીજી તારીખ સુધી ગુજરાતમાં ભારે ગરમી પડશે. જ્યારે પહેલી તારીખથી દરિયા કિનારાના કેટલાક વિસ્તારોમાં હળવા છાંટા થઈ શકે છે. જ્યારે મિત્રો ત્રીજી તારીખથી ભાવનગર, ઉના, જૂનાગઢ, સુરત, વલસાડ, વડોદરા અહીંયા મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ચાલુ થઈ જશે. ચોથી તારીખથી વરસાદની આ તીવ્રતા વધી જશે. હવે મિત્રો ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ કેટલું રહેશે તે જોઈ લઈએ. તો આજે મિત્રો 3 વાગે ભાવનગરમાં 42, અમદાવાદમાં 44, મહેસાણામાં 43, થાનમાં 41, જામનગરમાં 36, ગાંધીધામમાં 43, ખાવડામાં 44, નલિયામાં 34, દ્વારકામાં 32, જૂનાગઢમાં 38, સુરતમાં 35, વડોદરામાં 41, દાહોદમાં 42 ડિગ્રી, ઉનામાં 36 ડિગ્રી, સુરતમાં 35, વલસાડમાં 33 ડિગ્રી રહેવાની શક્યતા છે. આવતીકાલે પણ મહેસાણામાં 42 ડિગ્રી, અમદાવાદમાં 43 ડિગ્રી, થાનમાં 42, જામનગરમાં 37, ગાંધીધામમાં 38, ખાવડામાં 40, નલિયામાં 34, દ્વારકામાં 32, જૂનાગઢમાં 37, ઉનામાં 35, સુરતમાં 35, વલસાડમાં 33, વડોદરામાં 41, દાહોદમાં 40, જ્યારે મિત્રો પાલનપુરમાં 42 અને ચારણકામાં 44 ડિગ્રી રહેવાની શક્યતા છે. બીજી તારીખ સુધી મિત્રો ગુજરાતના તાપમાનમાં કોઈપણ પ્રકારનો ખાસ ફરક નહીં પડે. મિત્રો, ત્રીજી તારીખથી વરસાદના કારણે ગુજરાતમાં રાહત મળી શકે છે. તમે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અહીંયાથી રેગ્યુલર વિડીયો મળતા રહી શકે.